વિશ્વના જિલ્લા ભ્રમ સમાજનો પ્રમુખ છું આજ રોજ ગુજરાતની અંદર ભ્રમ સમાજે નક્કી કરેલું હતું કે ભારતીય જનતા પાર્ટી ના જિલ્લા પ્રમુખોને એક આવેદન આપવું ભારતીય જનતા પાર્ટીની અંદર ભ્રમ સમાજને સંગઠન તથા સરકારમાં સતત અન્યાય થઈ રહ્યો છે એવું ગ્રાસ શૂટ લેવલે યુવાનોને વડીલોને લાગી રહ્યું છે ત્યારે અમારી વાત અમારી વિનંતી રજૂ કરવા માટે અમે લોકો આજે વેરાવટ ખાતે ગીર સોમનાથ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર સંજયભાઈ મળવા આવેલા હતા મારી સાથે તાલાળા સુત્રાપાડા વેરાવળ ઉના કોડીનાર સર્વેના તાલુકા બ્રહ્મ સમાજના પ્રમુખો પણ આવેલા છે અમે ફક્ત આજે આગેવાનોએ આવી ને એક આવેદન જે રીતે ગુજરાતભરમાં નક્કી થયું હતું એ પ્રમાણે આવેદન આપવાનું નક્કી કરેલું હતું એ પ્રમાણે આજે આવેદન આપેલું છે શું આગળની રણનીતિ સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત લેવલે નક્કી થશે આજે સમાજમાં એવી નક્કી થયું હતું કે દરેક જિલ્લાની અંદર આપણે વિનંતી કરતું આવેદન પત્ર આપવું કે ભાઈ સમાજને જે અન્યાય થાય છે એ બાબતે યોગ્ય નિર્ણય લેવો સમાજ જ્યારે પંચાણું ટકા બ્રહ્મ સમાજ ભાજપ સાથે સંકળાયેલો હોય ત્યારે આ પ્રકારની અન્યાય કે અનિતિ થતી હોય તો એમનું ધ્યાન દોરવું પણ યોગ્ય પ્લેટફોર્મ આજે દેખાણું હતું એટલે આ રીતે રજૂઆત કરવા આવેલા હતા આગામી દિવસોમાં તમારો શું કાર્યક્રમ રહેશે કદાચ જો ભારતીય જનતા પાર્ટી પોતાના અક્કડ નિર્ણય થી તો ભારતીય જનતા પાર્ટી અક્કડ નિર્ણય રાખે એવી કોઈ શક્યતા નથી કેમ કે એની સાથે બ્રહ્મ સમાજ પાયાના કાર્યકરો છે સંગઠનમાં જનસંઘ સમયથી જોડાયેલો છે છતાં પણ એ બાબતે માની લો કે ભારતીય જનતા પાર્ટી આગળની જે પણ પગલાં લેશે જે રીતનો રિસ્પોન્સ આવશે એ પ્રમાણે ગુજરાતના તમામ બ્રહ્મ સમાજના આગેવાનો બેઠી ને નક્કી કરશે નક્કી કરશે એ પ્રમાણેની જે રણનીતિ આવશે એ અમે જિલ્લા કક્ષાએ એની અમલવારી કરશું એ નક્કી કરવાનો અધિકાર મારો નથી એ જે બ્રહ્મ સમાજની ગુજરાતની કારોબારી છે એ નક્કી કરીને અમને સંદેશો આપશે